આ પ્રયોગ છે ને સો ટકા સફળ ગયો.
હમ.
દવાથી રિઝલ્ટ આવતું ને એટલું ડીઝલથી રિઝલ્ટ આવ્યું આમાં.
હા, તો જો મિત્રો, આ જાર છે એમાં ડીઝલ ને સાટેલું ને આમાં સાટેલું, જુઓ તમને ફેરફાર લાગે છે કા અનિલભાઈ?
આ આમાં નથી, આમાં સાઈડ આ બે હજારમાં છે ને સાટેલું છે ડીઝલ, કેમ ઘણો ને ફેર.
ને ખેડૂત ભાઈઓને પ્રયોગ કરી લેવાની છૂટી.
હમ.
એક પંપની અંદર પચાસ એમએલ નાખી ને આસો આસો પંપ છાંટી દેવાનો.
હમ.
વીઘે ખાલી બે પંપ જ છાંટવાના, બહુ જાડી નહીં છાંટવાની. ને પછી વાંહે પાણી મૂકવાનું.
હમ.
પછી વાંહે પાણી મૂકો ને એટલે એ ડીઝલ છે ને બે પ્રકારે ફાયદો થાય. આપણે છંટકાવ કરીએ એમાં તો મરી જાય, પછી કોક ટીપું ભોમાં પડે ને તો પાણી એ જાય ને તો જમીનની અંદર જે જીવાત હોય ને એ મરી જાય.
હમ. હમ.
ઈયળ મરી જાય એટલે ઝાડનો વિકાસ થવા મળે.
હા હા, રોગ બીજો કાંઈ છે નહીં કોણ?
બીજો તો આમાં કાંઈ હોય નહીં એમાં. નહીં નહીં,
હા, જુઓ મિત્રો.
દવાના ડોઝ તો ખાલી એક જ કર્યો હતો નહીં.
હા.
એ પછી હરીભાઈ મને મળ્યા ને, મને દવા તું સાઈડમાં કે, પછી મેં દવા બંધ જ કરી દીધી.
હમ. હા.
હું એને બોલે બે ત્રણ વખત જોવા ગયો, મને કહે હું આમ સાટું કે ડીઝલ કે
હમ. નહીં, ડીઝલના છંટકાવથી રિઝલ્ટ મળે છે.
હા ડીઝલ. અત્યારે તમારે જો ઝાડ બધી નીકળી ગઈ અને ચાર જ પાણ ભાઈ મળે.
હા, પણ
આ પીવે એ ચારમું છે, ચાર પાણી આ પીવે ને એ ચારમું પાણી છે.
હા.
ને હવે આની વગરનું એક પાણ પાવો કે પાકી જાય રેડી.
હમ. નહીં, જાહેર બહુ જોરદાર થઈ ગઈ છે તમારે.
ને બધી નહીં યાર આપણે ઈળ કે કાંઈ છે નહીં.
હા. નહીં નહીં, કાંઈ જુઓ મિત્રો, કાંઈ નહીં આમાં એવું રોગ કાંઈ નહીં.
પણ આ છે ને આ એક નવો પ્રયોગ કર્યો ને એનો ફાયદો છે આ ડીઝલનો.
હમ.
મેં કીધું એક પ્રયોગ કરીએ આપણે ઝાડીમાં.
હા, ડીઝલ.
હું મેં કીધું પછી એમાં નાખીને આ છે અમારા હરીભાઈ છે ને એ ત્રણ વર્ષ ઝાડમાં કોઈ દી હસોડી દવા જ નહીં છાંટતા.
હમ. હમ.
હસોડી હું હાંસો નહોતો માનતો, પણ હું હું એવો માણસ ચાર ને તો હું સાય સાય વાળી એમ તમે જાઓ ને તો મને કહેતો.
હમ.
મેં કીધું તો એ ડીઝલ છાંટતો ને તો હું સાઈન બે હતો.
હા.
હું પછી એને અરે વી હતો.
હા.
મેં ભલે મેં કીધું આપણે ધક્કા થાય તો આપણે પ્રયોગ તો જોવા જોઈએ નહીં, પણ માણા ગુંડ માણસ હે હરીભાઈ.
હા. હા. નહીં માણા.
એનું કારણ કે માહિતી એ આપણે ખેડૂત છે, ખેડૂતને જે માહિતી દે ને એ માહિતી હાંસી જ હોય.
હા. હમ.
કેમ કે આપણે ક્યાં કાંઈ વેપાર ધંધા કરવા કે ઓલું બીજું ત્રીજું કંઈ છે, આપણે તો આપણે મોલ સારો થાય એ જ ફાયદો છે ખેડૂત ભાઈઓને.
નહીં નહીં. હમ.
પછી આ ઘેરો જોવો દરેકનો ને આ ઘેરો જોવો,
હા, કેટલો ફેર લાગે જો મિત્રો. હા.
આ બધું હારે હારે વવાણું છે બધું.
હા.
ફરક લાગે તમને?
હા, ને અનુભવવાળા આપણે ખેડૂતને જ મળીએ છીએ. હા.
કેમ કે હું જે પ્રયોગ કરું મારા આ પ્રયોગ તો કેટલા હાલ છે ને પ્રયોગ મારે હોય સો ટકા સફળ થાય ને પછી હું વિડીયો યુટ્યુબમાં ચડાવવા કહું.
હા. હા. હા.
કેમ કે હું એક યુટ્યુબર છું કે ને મારે ખેડૂતને જે માહિતી દેવી ને એ સો ટકા હાંસી.
હમ.
આ ઝાડની અંદર અમે એક નવો પ્રયોગ કર્યો હતો.
હા.
પેલા બધા ભાઈનો કળશી નહોતી હતી. હું એક ભાઈને વાળી ગયો હરિભાઈના, હરિભાઈ મને સલાહ આપી, મને કહે તું દવા છાંટમાં. મેં કેમ?
હા.
મને કહે પચાસ મિલી ડીઝલનો છંટકાવ પંપ ભરીને કરીને પહેલાં પંપની અંદર કે પચાસ મિલી ડીઝલ નાખી દેવાનું, પછી પાણીથી ભરી દેવાનું ને પછી એક છંટકાવ આસો આસો મારી દેવાની. કે દવા આપણે છાંટીએ ને એટલે બધો જાડો નહીં, વીઘે ખાલી બે પંપ દેવો એટલે ખાલી વાસ જ દેવાની કે.
હમ. હમ.
પછી મને કે જોતે તારે જ્યારે કે દોરો પડે કે નહીં, તો હાંસી નીચે આમ દોરો પડે કે નહીં, હે
હા. હા.
પાંચ કલાક.
હા,
ને બીજું તો
એટલે થ્રીપનો
થ્રીપની આપણે જે ઝાડની અંદર ઈયળ હોય ને, ગાભ મારાની ઈયળ, પછી આપણે અમુક ગાભ મારાની ઈયળ કે પછી અમુક ઓલું કળશી કે એમ ઘણા ઘણા પ્રયોગ કરે, પણ ટૂંકમાં ઈયળ વી જાય.
ઈળ. હા, હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજ જવાનું છે અમારા ફૂઈની ઘરે આંટો મારવા. તો હમણાં આવેલા તે દી કહેતા આંટો મારવા આવો ને, મને થતું કે હમણાં ટેમ નહીં ને આજ મેળો છે ટેમ, તો આપણે મારી આવી આંટો. તો મળશું સીધા તમને ત્યાં. તો ફાઇનલી મિત્રો, આપણે ફૂઈને ઘરે જવા નીકળી ગયા છીએ. જો એકવાર નજારો આવેલો. તો ફાઇનલી મિત્રો, આપણે અમારા ફૂઈને ઘરે પૂગી ગયા છીએ. જો શું કઢાય ફો સારું. હા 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 હા, જો ને આવી જતી હાટું તાર.
રામ રામ, દાદા દિવસે પુગાડ્યા. હવે એમ કહીએ કે આવતા તમારે આવતું રહેવાનું.
હા, શું કે અનિલભાઈ?
અરે કઈ હા, એકલા જ તે આવે ને એવું છે.
હા હા, એકલો એમ.
ત્યારે ને ચા પાણી પીને ત્યારે ઘડીક બેઠા ને પછી જવું પડે આપણે વાડીએ આંટો મારવા.
હા હા,
મોડા નીકળ્યા છે એમ છે.
રોકાઈ જાવ.
મોડા એટલે મિત્રો આપણે અગિયાર વાગ્યા પછી નીકળ્યા ને અત્યારે પીગા છીએ.
એમ એમ મોડાની વાત નથી, મોડા પી ગયું પણ ઘણા ટાઈમે આવ્યો એમ મોડા પડ્યા.
હા,
હા ઠીક, હા એમ હતી.
હા, મોડા તો ભલે ને એ તો આપણે આપણે મોડા તો રાત રોકાઈ દઉં એ કંઈ વાંધો નથી, પણ ઘણા ટાઈમે આવ્યો ને એમ મોડા છે, આમ સમજણ ફેર થઈ છે.
હા હા હા, એ એમ એમ થાય.
એમ છે બે.
આ ઝાડની અંદર અમે એક નવો પ્રયોગ કર્યો હતો.
હા
પેલા બધા ભાઈનો કળશી નથી હતી, હું એક ભાઈને વાળી ગયો હરિભાઈના, હરિભાઈ મને સલાહ આપી, મને કહે તું દવા છાંટમાં. મેં કેમ?
હા
મને કહે પચાસ મિલી ડીઝલનો છંટકાવ પંપ ભરીને કરીને પહેલાં પંપની અંદર કે પચાસ મિલી ડીઝલ નાખી દેવાનું, પછી પાણીથી ભરી દેવાનું, ને પછી એક છંટકાવ આસો આસો મારી દેવાની. કે દવા આપણે છાંટીએ ને એટલે બધો રાડો નહીં, વીઘે ખાલી બે પંપ દેવો, એટલે ખાલી વાસ જ દેવાની.
હમ
કે પછી મને કે જોતે તારે જ્યારે કે દોરો પડે કે નહીં, કે હાંસા નીચે આમ દોરો પડે કે નહીં, હે
હમ હા હા
પાંચ કલાક.
હા
ને બીજું તો આ પ્રયોગ છે ને સો ટકા સફળ ગયો.
હમ
દવાથી રિઝલ્ટ આવતું ને એટલું ડીઝલથી રિઝલ્ટ આવ્યું આમાં.
હા, એટલે થ્રીપનો
થ્રીપની આપણે જે ઝાડની અંદર ઈયળ હોય ને, ગાભ મારાની ઈયળ, પછી આપણે અમુક ગાભ મારાની ઈયળ કે પછી અમુક ઓલું કળશી કે એમ ઘણા ઘણા પ્રયોગ કરે, પણ ટૂંકમાં ઈયળ વી જાય.
ઈળ. હા,
જે કળશીની ઈયળ હોય ને, આપણે ઘણા ગુજરાતમાં આપણે કળશી કહે, એટલે કળશી એટલે કહેતા એમાં ઈયળ હોય, એટલે ઈયળનો નાશ થઈ જાય, એટલે મોલ ઝાડ આપણી વધવા મળે.
ઈળ. હા હા
આપણે તો બીજું શું જવે, શું મોલ આપણે વધવા જવે ને, વિકાસ થવા મળે, એટલે વિકાસ થવા મળે, ઈયળ મરી જાય એટલે ઝાડનો વિકાસ થવા મળે.
હા, ઝાડનો વિકાસ થાય ને. હા હા હા, રોગ બીજો કાંઈ છે નહીં કોણ.
બીજો તો આમાં કાંઈ હોય નહીં એમ. નહીં નહીં,
હા, જુઓ મિત્રો.
દવાના ડોઝ તો ખાલી એક જ કર્યો હતો નહીં.
હા
એ પછી હરીભાઈ મને મળ્યા ને, મને દવા તું સાઈડમાં કે, પછી મેં દવા બંધ જ કરી દીધી.
હમ હા,
હું એને બોલે બે ત્રણ વખત જોવા ગયો, મને કહે હું આમ સાટું કે ડીઝલ કે
હમ નહીં, ડીઝલના છંટકાવથી રિઝલ્ટ મળે છે.
હા ડીઝલ છંટકાવથી સુપર.
હા
પછી મારે બીજી મોલે તમે પ્રયોગ કરવાનો છે અને પ્રયોગ શરૂ જ છે.
હા
જેમ રિઝલ્ટ મળે છે ને એમ આપણે ખેડૂતને ભલામણ આપતા જાઓ આપણે.
હા
ને મારી એક બીજી ચેનલ છે, મેં એમાં એક વિડીયો મૂકેલો છે, એ ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર ઝીરો ત્રણ.
હા હા જો મિત્રો, આ ચેનલની મુલાકાત લેજો, એમાં ખેડૂતને લગતા તમામ વિડીયો મળી રહે.
કેમ કે મારે તો હું હું ખેડૂત તો સજો પાણીવાળો અત્યારે, ને મારે તો હાંસી જિલ્લા દેવી એ એ જરૂરી છે.
હા તો જો મિત્રો, આપણે આવી જશે અનિલભાઈ વાડિયા. જો ઝારા, પછી આ ઝાર જો, એમાં શું કરેલું છે તમે?
આમાં અત્યારે તો પાણી વાળી છે જુઓ ને હજારની અંદર.
હા ઠીક.
મારી તમે હું એક હરીભાઈને મેં વિડીયો જોયો છે.
હા તો જો મિત્રો, આ ઝાર છે એમાં ડીઝલ ને સાટેલું ને આમાં સાટેલું. જુઓ તમને ફેરફાર લાગે છે કા અનિલભાઈ?
આ આમાં નથી, આમાં સાઈડ આ બે હજારમાં છે ને સાટેલું છે ડીઝલ, કેમ ઘણો ને ફેર.
હા ફેર છે, જુઓ બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે આપણને.
બે હાર હારની જાહેર છે તો અત્યારે પછી ચોથું પાણ છે.
હમ હાલો જો મિત્રો, તો ઓલા સીધે જઈ સીધા ના મળીએ તમને. હા જો મિત્રો, ઝાર બહુ મસ્ત છે અમારા ફવાને. કા ફવા?
હા ત્યારે તો જો ને આવી છે ને પાણી વાળતા રહી અત્યારે.
હા હા હા
બીજું તો હું આમાં મહેમાન આવ્યા તો મહેમાન આગળ જમવા જાઉં ને અત્યારે તમારે જો યાર બધી નીકળી ગઈ અને ચાર જ પાણી ભાઈ આપણે
હા હા પણ
આ પીવે એ ચારમું છે, ચાર પાણી આ પીવે ને એ ચારમું પાણી છે.
હા
ને હવે આની વગરનું એક પાણી પાવું કે પાકી જાય રેડી.
હમ નહીં, જાહેર બહુ જોરદાર થઈ ગઈ છે તમારે.
હમ ને બધી નહીં યાર આપણે ઈળ કે કાંઈ છે નહીં.
હા નહીં નહીં કાંઈ જુઓ મિત્રો, કાંઈ નહીં આમાં એવું રોગ કાંઈ નહીં.
પણ આ છે ને આ એક નવો પ્રયોગ કર્યો ને એનો ફાયદો છે આ ડીઝલનો.
હમ હા ડીઝલ.
મેં કીધું એક પ્રયોગ કરીએ આપણે જારીમાં. હું મેં કીધું પછી એમાં નાખીને આ છે એક ડોઝ મારી દીધો.
હમ
ભાઈબંધ હતો ને એની પાસે મેં માહિતી લીધી હતી.
હા
મને કે ભાઈ આ છે ને ખેડૂતને આપણે પ્રયોગ કરવા પડે, નહીં કે હું ત્રણ વર્ષથી પ્રયોગ કરું છું.
હા
અમારા હરીભાઈ છે ને એ ત્રણ વર્ષ ઝારમાં કોઈ દી હસોડી દવા જ નહીં છાંટતા કે હસોડી.
હમ
હું હાંસુ નહોતો માનતો, પણ હું હું એવો માણસ ચાલ ને તો હું સાય સાઈને એની વાડીએ એમ તમે જાઓ ને તો મને કહેજો.
હમ
મેં કીધું તો એ ડીઝલ છાંટતો ને તો હું સાઈન બે હતો, હું પછી એને અરે વી હતો.
હા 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 હા
મેં ભલે મેં કીધું આપણે ધક્કા થાય તો આપણે પ્રયોગ તો જોવા જોઈએ નહીં, પણ માણા ગુંડ માણસ હે હરીભાઈ.
નહીં માણા.
એનું કારણ કે માહિતી એ આપણે ખેડૂત છે, ખેડૂતને જે માહિતી દે ને એ માહિતી હાંસી જ હોય.
હા હમ
કેમ કે આપણે ક્યાં કાંઈ વેપાર ધંધા કરવા કે ઓલું બીજું ત્રીજું કંઈ છે, આપણે તો આપણે મોલ સારો થાય એ જ ફાયદો છે ખેડૂત ભાઈઓને.
નહીં નહીં. હમ
ને ખેડૂત ભાઈઓને પ્રયોગ કરી લેવાની છૂટી.
હમ
એક પંપની અંદર પસાર એમએલ નાખી ને આસો આસો પંપ છાંટી દેવાનું.
હમ
વીઘે ખાલી બે પંપ છાંટવાના, બહુ જાડી નહીં છાંટવાની.
ઠીક.
ને પછી વાહ પાણી મૂકવાનું, પછી વાહ પાણી મૂકો ને એટલે એ ડીઝલ છે ને બે પ્રકારે ફાયદો થાય.
હમ
આપણે છંટકાવ કરીએ એમાં તો મરી જાય, પછી કોક ટીપું ભોમાં પડે ને તો પાણી એ જાય ને તો જમીનની અંદર જે જીવાત હોય ને એ મરી જાય.
હમ હમ ને
એટલે ડીઝલ છે એ મને લાગે ગેસ જ કરાવે છે.
એનું કારણ કે તો આપણે ખબર પડે ને, આપણે તો રિઝલ્ટ આવે તો માનીએ પડે.
હા
પછી આ ઘેરો જોવો જાતનો ને આ ઘેરો જોવો,
હા, કેટલો ફેર લાગે જો મિત્રો. હા હા હા, ને અનુભવવાળા આપણે ખેડૂતને જ મળીએ છીએ.
આ બધું હારે હારે વવાણું છે બધું. ફરક લાગે તમને?
હા
કેમ કે હું જે પ્રયોગ કરું, મારા આ પ્રયોગ તો કેટલા હાલ છે ને પ્રયોગ મારે હોય સો ટકા સફળ થાય ને પછી હું વિડીયો યુટ્યુબમાં ચડાવવા કહું.
હા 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 હમ
કેમ કે હું એક યુટ્યુબર છું કે ને મારે ખેડૂતને જે માહિતી દેવી ને એ સો ટકા હાંસી સારી દેવાની હોય.
હા
એનું કારણ કે નબળી માહિતી મારે ન અપાય ને ખેડૂતને પ્રયોગ કરી લેવાની છૂટ અડી કહું.
હા હા, સાચી વાત.
મારી ચેનલમાં સર્ચ મારી અડી કહું.
કાંઈ નહીં, એક કેરામાં આપણે અનુ ઓલો કરીએ એકત્ર.
હા, તો ખેડૂત મિત્રો, તમારે જો ખેડૂત ભાઈઓ હોય તો આપણી ચેનલમાં સર્ચ મારજો.
એટલે જો મિત્રો, અહીંયા પાણી પૂગી ગયું છે. કેટલામાં પાણી શરૂ છે?
પાણી આ એક ખરિયામાં જ આવે છે ને આ ચારમું પાણી અત્યારે શરૂ છે. ત્રણ
ઠેક ઠેક તો
ચારમું પીધું.
પાણી પાઈ દીધા ને ચારમું પાણી શરૂ છે.
હા. તો ફાઇનલી મિત્રો, આપણે ઓલી વાડીએ જઈને ગયા છીએ, હવે બીજી વાડીએ જુઓ. ને આ vlog વિડીયો તમને કેવા લાગ્યો કોમેન્ટ કરીને જણાવી દીધો. મળીએ આવવાના એક ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં, ત્યાં સુધી બધા બાય બાય.